શિયાળે હોરઠ ભલો અને ઉનાળે ભલી ઉત્તર ગુજરાત, અને વરહે ને તો વાગડ ભલો અને કચ્છડો બારે માસ. મિત્રો, આજે સરસ મજાની વાત કરવાની છે. ઘણા બધા આપણે દુહાઓ મણીરાજ બારોટના ગાતા હોય છે સાહેબ, અને એમના ગીતો, લોકગીતો, ફટાણાઓ, લગ્ન ગીતો ઘણા બધા ગાતા હોય છે. મણીરાજ બારોટને યાદ કરવાનું કારણ આજે સાહેબ, કારણ કે જેદી મેં ચેનલ બનાવી ત્યારે એક ઘણા બધા મેં વિડીયો અપલોડ કર્યા હતા સાહેબ, પણ જ્યારે એક મણીરાજ બારોટને હું દિલથી ચાહું છું અને એમનો જે ડાયલોગ હતો કે દારૂ કોને બનાવ્યો ને એ જે વિડીયો ચાલ્યો છે મિત્રો, આપણી આજે બહાદુર ઠાકોર ઓફિશિયલ ચેનલની અંદર એક લાખ ને દસ હજાર જેવો ચાલ્યો અને આપણી ચેનલ મોનોટાઇઝન કમ્પ્લીટ થઈ ગઈ. એટલે મારો કહેવાનો મતલબ એ જ છે કે મિત્રો, જેને આપણે સાચા દિલથી પ્રેમ કરતા હોઈએ, જેને ચાહતા હોઈએ, તો એની સફળતા સો ટકા મળે, પણ એની સાથે આપણો પ્રેમ હોવો જોઈએ. તો મિત્રો, ઘણા બધા એમના હું લોકગીતો, રાહડાઓ, ઘણા બધા લગ્ન ગીતો ગાતો હોઉં છું અને જેને હું દિલથી ચાહું છું ત્રણ કલાકાર વિક્રમભાઈ ઠાકોર અને મણીરાજ બારોટ અને અમારા ગામ વડોદરાથી રમેશ પરમારને, ત્રણ કલાકારને હું દિલથી ચાહું છું સાહેબ. અને ઘણા બધા એમના લોકગીતો અને આપણા સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોર, એમના ડાયલોગ હું ઘણા બોલતો હોઉં છું અને ઘણા બધા ચાલ્યા છે સાહેબ. અને એ બધાનો સપોર્ટ હોય અને બધા પ્રેમ કરો છો અને તમને ગમે છે અને અમે ડાયલોગ બોલતા હોઈએ છીએ. અને હા, બીજી વાત કરું, ઘણા બધા કહેતા હોય છે કે બહાદુરભાઈ એક લાખ સબસ્ક્રાઈબર કરવા તો આંખે પાણી આવી જાય, એવી કમેન્ટો ઘણા લોકોની આવી છે. અને તમે ઇન્સ્ટામાં તો કરી નાખ્યા છે એક લાખ ફોલોવર, પણ યુટ્યુબમાં કરો તો ખબર પડે. તો મિત્રો, આપણું સપનું છે કે એક લાખ સબસ્ક્રાઈબર કરવા એટલે કરવા, જે થવું હોય થાય, પણ આ Bahadur Thakor official channel pass થાય કે ના થાય, પણ બીજી ચેનલે કરશું, પણ લાખ સબસ્ક્રાઈબર તો કરવા એટલે કરવા, ચેનલ બનાવી એટલે બનાવી સાહેબ. હા, આ તો ચાલશે, આપણને વિશ્વાસ છે, એક વીસ હજાર તો થઈ ગયા છે આ બધાના સપોર્ટથી, સહ સહકારથી. પણ મિત્રો, આપણું સપનું છે કે એક લાખ સબસ્ક્રાઈબર યુટ્યુબમાં કરવા છે. હા, એટલે તમારા બધાનો સપોર્ટ મળી રહ્યો છે. અને યાદ કરવાનું કારણ કે ઘણા બધા એમના લોકગીતો, રાહડાઓ ગાતો હોઉં છું રમેશ પરમારના, અને એ બધા લોકોને ગમે છે, અને દુહાઓ અને ઘણા બધા ગાતો હોઉં છું સાહેબ. તો તમારા બધાનો સપોર્ટ હોય તો આવો નવો સપોર્ટ આપતા રહેજો મારા વાલા વડીલો મિત્રો. દરેક મારા ભાઈઓને હું એટલી જ અપીલ કરું છું, અને કીધાવાળા તો કીધા રાખે, પણ આપણે વિચારવાનું છે કે શું કરવું, જે આ રસ્તે ચાલવું એ આપણે વિચારવાનું છે. હા, એ શોખની વાત છે, કોઈને શોખની શોખ ના હોય એની અલગ વાત છે. તો આટલું જ હતું વિડીયોની અંદર. જો વિડીયો તમને ગમ્યો હોય તો સો ટકા કમેન્ટ તો જરૂરથી કરજો, એટલે અમને મજા આવે કે ના સાચું કે ખોટું મારા વાલા વડીલો મિત્રો, કે જેને તમે દિલથી ચાહતા હોય અને એની સફળતા તમને જરૂર મળે, પણ એની સાથે પ્રેમ રાખવો જોઈએ સાહેબ. તો હા, તો આપણે મણીરાજ બારોટને એટલા માટે યાદ કર્યા છે સાહેબ, નકર બાકી બાર મહિનાની અંદર ત્રણસો પાસઠ દિવસની અંદર ચાર હજાર કલાક પૂરા કરવા હોય તો નાની માના ખેલ નથી સાહેબ. તો એક ખાલી મહિનાની અંદર થઈ ગયા એટલે બહુ મહત્ત્વનું છે સાહેબ. અને હમણાંથી થોડા મારા વિડીયો ઓછા આવે છે એટલે ઓછું ચાલે છે, તો બધાને ખબર જ છે. પણ મિત્રો, જેને આપણે સાચા દિલથી પ્રેમ કરતા હોય ને એમને યાદ ના કરી તો નકમી છે વાત. તો જય માતાજી, જય માતાજી.